સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ગાંભોઈ રાજપુર ગામમાં આંગણવાડીના નામે છેતરપિંડીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા લોકો દ્વારા આંગણવાડી કાર્યકરનું નામ લઈ ત્રણ લોકોના ખાતામાંથી કુલ એક લાખ ચાલીસ હજાર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. ફોન પર વિશ્વાસ જીતવા માટે છેતરપિંડિયાઓએ તમામ માહિતી સાચી આપી અને તમારા ખાતામાં પૈસા જમા કરીશું આવું કહીને લોકોને છેતર્યા હતા. છેલ્લા બે દિવસમાં બનેલી આ ઘટનાએ ગામમાં ચિંતા ફેલાવી છે, જ્યારે પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરાઈ છે.
મારું ગામ રાજપુર ગોબોઈ, તાલુકો હિંમતનગર. આજે અને કાલે બે દિવસમાં આંગણવાડીના નામથી ફોન આવતા કે ભાઈ, તમારો છોકરો આંગણવાડીમાં ભણે છે, નામ સાથે બોલતા અને અમારું પોતું સરનામું બોલતા, આંગણવાડી કાર્યકરનું નામ દેતા અને આશા વર્કરનું બી નામ દેતા કે તમારા છોકરાના ખાતામાં પૈસા નાખવાના છે તો તમારા વાઈફના ખાતામાં પડતા નથી, તો તમારા અન્ય ભાઈ કોઈ બહેન હોય કે એમના ખાતા નંબર આપો તો અમે પૈસા નાખીએ. તો ખાતા નંબર આપ્યો તો તો અમારા ત્રણ વ્યક્તિના પૈસા ઉપડી ગયા. એમાં એક ભાઈના ચોરાશી હજાર કૃષ્ણકાંત જયસિંહભાઈ, બીજા શ્રી પરમાર લક્ષ્મણસિંહ મગનસિંહ એમના છેતાલીસ હજાર અને સુરેશકુમાર તુલસીના.